India 9 News, Mirror of Truth.
બનાસકાંઠાના દિયોદર ખાતે ASP સુબોધ માનકરનો વિદાય સન્માન સમારોહ ભવ્ય રીતે યોજાયો. લુહાણાવાડી ખાતે આયોજિત આ સમારંભમાં દીવા પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ગાંધીનગર ખાતે બઢતી સાથે બદલી થતા વિદાય લઈ રહેલા માનકર સાહેબને ફુલહાર, મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. દિયોદર, ભીલડી, શિહોરી, થરા અને ભાભરના પોલીસ જવાનો દ્વારા ફુલહાર વરસાવી તેમને વિદાય આપવામાં આવી ત્યારે અનેક જવાનો ભાવુક બન્યા હતા. આ પ્રસંગે સુબોધ માનકરે જણાવ્યું કે દિયોદરમાં છેલ્લા 1.5 વર્ષ દરમિયાન મને ઘણું શીખવા મળ્યું છે અને અહીંના લોકોએ આપેલ પ્રેમ અને સહકાર માટે હું હંમેશા આભારી રહીશ. કાર્યક્રમમાં દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા સહિતના આગેવાનો તથા પોલીસ અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.
ભરત ભરત જ છે અને એક છે અનિલ. રાતે જ્યારે પણ મારે કંઈ બહાર જવાનું હોય અને મેડમ એકલી ઘરે રહેતી હોય તો મારે કામ હતું કે અનિલને ફોન કરી દેવાનો, કહી દેવાનું. આ બધે એ જ કહું તો મુસાફિર, તમે પણ મુસાફિર છો ને હું પણ મુસાફિર જ છું. આમાં શું મનમાં મનમુટાવ રાખવાનો? એક ક્યારે કોઈ દિવસ આવશે, પૃથ્વી ગોલ છે અને ફરી એક વખત આપની મુલાકાત થશે મુસાફિર મુસાફિર તરીકે, ત્યારે ખાલી યાદ રાખજો કે દિયોદરમાં એક સાહેબ હતા અને દિયોદરમાં તમે બધા હતા. ધન્યવાદ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.